સંયોગ ડિજિટલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ કલેક્ટરના નવા અભિગમથી જમીની કેસોના જલ્દી નિકાલથી અરજદારોમાં ખુશીની લહેર. દેશમાં વધી રહેલા અલગ અલગ પ્રકારના કેસોથી દરેક ન્યાયાલયમાં ન્યાયની પ્રક્રિયામાં ખૂબ વિલંબ થઈ રહ્યો છે. આ બાબતે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે પણ ચિંતા વ્યક્ત કરી છે. ન્યાયમાં વિલંબ એ ગંભીર બાબત છે, ત્યારે આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જમીની કેસોમાં પોતાની ઓફિસમાં ચલાવવાને બદલે તાલુકા લેવલે જાતે જઈને મામલતદાર કોર્ટમાં સુનાવણી રાખતા હોય, જેનાથી અરજદારોને જિલ્લા સુધીનો ધક્કો અને નાણાં અને સમય એમ ત્રણેય રીતે ફાયદા સાથે ઝડપી ન્યાય પણ મળી જાય છે. આણંદ કલેક્ટરે નક્કી કરેલા તાલુકા પ્રમાણે આજે ખંભાત ખાતે જિલ્લા કલેક્ટરે સુનાવણી રાખી હતી, જેમાં મોટી સંખ્યામાં અરજદારો ઉપસ્થિત રહ્યા હતા અને જલ્દી ન્યાય મળતા ખુશી અનુભવી હતી. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની આ નવી પહેલ આવકારદાયક તો છે જ, પણ અન્ય જિલ્લાના કલેક્ટર પણ જો આવો અભિગમ અપનાવે તો જમીનને લાગતા કેસોનું વહેલી તકે નિવારણ થઈ જાય એમાં બે મત નથી. રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
એને બદલે એમણે અહીંયા લખી નાખ્યું પાર્ટીશન. અહીંયા લખ્યું છે પાર્ટીશન તથા ભોંય તળિયાના આખા ભાગનું ક્ષેત્રફળ તથા ઉત્તરદારની ખુલ્લી અગાસી. આ મારો ઉપરનો ભાગ છે, ત્યારે એમને નીચેનો ભાગ લખ્યો.